નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 10/2/2025 અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1140થી 2900, ઈસબગુલ જે છે 1900થી 2640, તલ સફેદ જે છે 1640થી 2550. પછી આગળ છે જીરું જે છે 3300થી 4025, જીરુમાં મંદીનો માહોલ જોવા મળ્યો છે. રાયડો જે છે 1020થી 1020, વરિયાળી જેનો નીચો ભાવ છે 1100 અને ઊંચામાં ઊંચો ભાવ છે 8311. અને હવે છેલ્લે છે મેથી જે છે 991થી 991, સુવા જે છે 1085થી 1410. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.